તો હાલો દોસ્તો, ફરી એકવાર બધા લોકોનું નવા વિડીયોમાં સ્વાગત છે અને બધા લોકોને જય માતાજી, ગુડ મોર્નિંગ, જય રખા દાદા. અને આજે ભાઈ વાતાવરણ એકદમ ફર્સ્ટ ક્લાસ. આજે ધાબા ઉપરથી આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને તમને જણાવી દઉં કે હમણાં જવાનું છે ડેમે. ડેમે ખાલી જોવા જવાનું છે કેટલું પાણી ડેમમાં ભરાણું છે, કેટલું નથી ભરાણું. અને એવા ગામમાંથી સમાચાર એક બે જણાએ આપ્યા હતા કે આખો ડેમ ભરસક થઈ ગયો છે, ફૂલે ફૂલ એટલે પાણી ભરાઈ ગયું છે અને ડેમના દરવાજા પણ લગભગ બધા ખોલી રાખ્યા હતા, એટલે એવું પરિયાણ હમણાં કરતા હતા કે ડેમે જવું છે, બરોબર. તો વિડીયોમાં છેલ્લે સુધી ખાસ કરીને બની રહ્યો અને ચાલો અહીંયા જઈને વાતચીત કરી, બરોબર. ભાઈ અત્યારે અમે ડેમે જવા માટે નીકળી ગયા છીએ. જોવો, મારા પપ્પા છે, મારા કાકા છે અને હું, ત્રણ જણા એક ગાડી જાય છે. અને આગળ જઈને તમને બધું બતાવું. ખાસ કરીને વિડીયોમાં તમે છેલ્લે સુધી બની રહેજો. થોડો ઘણો પવન આવતો હશે, બરોબર, તો તમને પાછળનું બધું દેખાડું, બરોબર. ફાઇનલી અત્યારે ડેમે પહોંચી ગયો છું ને ભાઈ પાણીનો નજારો તમે એકવાર જોવો ને, લા જવાબ. આમ જોવો યાર, આખો ડેમ પાણીનો ભરાઈ ગયો છે, આખે આખો ડેમ જોવો ઠેઠ સુધી. અને આ બાજુ પણ તમને બતાવું, હમણાં ઓલી બાજુ પણ જાઓ અને એ બાજુ પણ તમને બતાવું. પહેલાં આ બાજુ જોવો યાર, આખો ડેમ પાણીનો ભરાઈ ગયો છે અને ખાલી લગભગ હવે ત્રણથી ચાર જ ફૂટ જેટલો બાકી છે. પણ આ જ્યારે દરવાજાના ખુલ્લા હોય ને ભાઈ, એ જોવાની મજા આવે ને, અમેઝિંગ. મિત્રો હવે તમને ઓલી બાજુ લઈ જાઓ અને એ બાજુ પણ તમને હું બતાવું, બરોબર છે, કેવો નજારો છે એ પેલા અદ્ભુત નજારો. અને સૌથી મોટો નજારો તો એક આયા છે, મંદિર છે માતાજીનું, બરોબર, ગાયત્રી માનું, જોવો તમને દેખાય. હવે ત્યાં પણ જવાની પણ બહુ મજા આવે. અને આટલી વેરે નદી અને બાજુમાં મંદિર છે માતાજીનું, એટલે અહીંયા આવવાની બહુ મજા આવે અને આનંદ જ આનો આખો અલગ હોય છે, બરોબર. હમણાં મારા પપ્પાની તો જો વયા ગયા છે અગાઉ, દેખાય, મારી આગળ આગળ વયા ગયા અને હું હવે જાઉં છું એની પાછળ. અને અહીંયા દરવાજા કંઈક ખુલ્લા હોય ને તો જોવાની બહુ મજા આવે. અમે એવી ઉમ્મીદ રાખીને આવ્યા હતા કે દરવાજા ખુલ્લા હશે, પણ અહીંયા આવ્યા તો ભાઈ એ હતા બંધ. કાંઈ વાંધો નહીં, ફરીવાર પાછા ખુલશે ત્યારે આવશું. અને અહીંયાથી તો ભાઈ ઓહો, ઊભું રહેતા પણ બીક લાગે છે, કારણ કે ઊંચાઈ જોવો યાર તમે ખાલી, આ ઊંચાઈ જો અહીંથી કોક પડે એટલે ભાઈ પૂરું, ટીપું પણ પાણી ન માગે. અને થોડીક તબિયત પણ ખરાબ થઈ ગઈ છે, શરદી ને એવું થઈ ગયું, બરોબર. જો ખાલી અહીંથી જોવા નજારો કંઈક આખો અલગ જ આવે. હું તમને પાછળનો કેમેરો કરીને બધું બતાવું. તો મિત્રો જોવો, આ જુઓ, આ જ્યારે આ દરવાજા ખુલે ને એટલે ઠેઠ આ લીમડો કેવો રહ્યો ત્યાં સુધી છેટ આમ પાણી જતું હોય હબાવનું. અને અત્યારે થોડો ઘણો એકાદો દરવાજો ખુલ્લો છે અથવા લીકેજ થઈને આવે છે એ ખબર નથી. તો અત્યારે ડેમની નીચે આવ્યો છું, તમે આમ જુઓ, અને તમને એક વસ્તુ બતાવું ને એ વસ્તુ જોઈને તમારો મગજ બંધ થઈ જવાનો છે. ખરેખર આ જીવ કેટલા તડપી તડપી નીચે મર્યા છે, તમને વિચાર તો કરો પેલા યાર. ખરેખર આ તમે જોવો ને એટલે તમારો પણ મગજ બંધ થઈ જવાનું છે. તમને બતાવું, આમ જુઓ, આ જુઓ, આ આ જુઓ, આ વાં અત્યારે પાણી એકદમ ચાલુ છે, બરોબર. અને આ તમે જુઓ, આ કેટલા જીવ બિચારા નીચે તડપી તડપીને મર્યા છે. તમે ખાલી વિચાર તો કરો યાર, મગજમાં બધી બાજુ નક્કર નકરું અત્યારે ઈ જ છે. આ શું લેવાનું આવું થયું તમને ખબર છે? કારણ કે રાત્રે ડેમના દરવાજા ખોલ્યા હતા બધા, બરોબર. હવે દરવાજા ખોલે એટલે જે અંદર રહેતા હોય જે માછલા એ તો બારોબાર નીકળવાના છે. બારોબાર નીકળે ત્યારબાદ આ બાજુ પણ નીકળાતા હતા, આ બાજુ પણ પાણી હતું રાત્રે, બરોબર. એટલે પાણી આ બાજુ રાત્રે હતું, ત્યારબાદ દરવાજા જ્યારે બંધ થયા ત્યારે પાણી આ બાજુથી ઉતરી ગયું અને જે માછલા હતા એ એમને એકદમ આ પાણાની અંદર ને અંદર વચ્ચોવચ્ચ હલવાઈ ગયા. અને એમાં ને એમાં મિત્રો એ તડપી તડપીને બિચારાનો જીવ ગુમાવવો પડ્યો છે. અને આમ અત્યારે બધી બાજુ જ્યાં જોઈને ત્યાં અત્યારે એવું જ દેખાય છે યાર. ખરેખર આવું આવો નજારો તો આ પહેલી વાર જોયો છે ખરેખર, મેં કોઈ દિવસ આવું જોયું નથી. તમે ખાલી વિચાર તો કરો કેટલો એ બિચારાનો તડપી તડપીને જીવ ગયો છે બારોબાર. હવે અમે નાવાનું પર્યાણ કરી છીએ ને પાણી જેવું એકદમ તાજું છે. અમારા કાકા છે એ નાઈ છે બેઠા બેઠા, અમારા પપ્પા છે એ નાવા વર્ગી ગયા છે, બરોબર. અને હું નાવ કે ન નાવ એનું ખબર નથી, કારણ કે મને થોડીક તબિયત ખરાબ છે એટલા માટે. પણ નાવાની મજા ભાઈ બહુ મજા આવે છે. કેવી મજા આવે કાકા?
હાય ગાઈસ,
કેવી મજા આવે?
બહુ મસ્ત મજા આવે છે.
બરોબર. અહીંયા કાંઈ નાવા આવે કે ન આવે?
કાયમી તમારથી પોતાય તો અવાય, બાકી જિંદગીમાં એક ફેરા અહીંયા નાવા અવાય.
પાલર પાણીમાં નાઈ લ્યો તમે એટલે દુઃખ દર્દ બધું વયું જાય.
સ્વિમિંગ પુલ કરતા અહીંયા ઓર મજા આવે નાવાની.
મિત્રો સ્વિમિંગ પુલ કરતા અહીંયા વધારે મજા આવે નાવાની, કારણ કે ભાઈ જે નદીમાં જે માણસો નાવા આવતા હોય ને એને બધા લોકોને ખબર જ હોય કેટલી નાવાની મજા આવે નદીમાં.
દુઃખ દર્દ બધું વયું જાય.
અને યાર આ જો
તરતા આવડતું નથી એટલે આટલા આટલા પાણીમાં નાઈ છે સંતોષ.
તરતા તો આવડતું નથી હો ભાઈ, એટલે એટલા એટલા પાણીમાં નાય છે. બાકી તો પાણી આમે ભર્યું છે બહુ જાજુ જાજુ.
તરતા નથી આવડતું.
એ બાજુ તો જવાય એમ નથી અમારે કીધે, કારણ કે તરતા આવડતું નથી. અને વાહ અમારા બીજા કાકા હેલા આવે જો, એને બરકા ઘરેથી નાવા માટે સ્પેશિયલ કે અહીંયા આવો નાવાની મજા આવે એવું છે. હવે હું અહીંયા ડેમેથી નીકળી ગયો છું અને જાઉં છું દવાખાને. શું લેવા? અમારા દાદીની એ જે આજે સુરતથી આવીએ છીએ એની દવા લેવા જવાની છે, જે સુરત આઠ દસ દિવસથી ગયા હતા રોકાવા માટે મારા કાકાના ઘરે, અને ત્યાંથી આજે આવ્યા છે. તો આજે એની દવા લેવા હું જાઉં છું. ડેમેથી નીકળી ગયો છું. મારા પપ્પાની રોકાણા છે ડેમે, મને કીધું કે મેં રોકાઈ છે અને તું જા દવા લેવા, તો હું જાઉં છું હવે દવા લેવા. હમણાં પાછો રિટર્ન મળી અને પછી વાતચીત કરી, બરોબર. તો મિત્રો હવે હું પાછો જઈ રહ્યો છું રિટર્નમાં ઘરે, દવા બવા લઈ લીધી છે અને પાછો રિટર્નમાં ઘરે પહોંચી ગયો હવે હું. તો મિત્રો અત્યારે હું જાઉં છું મારા કાકાને મૂકવા, બરોબર છે. એ આવ્યા હતા આજ સવારે આવ્યા હતા અને અત્યારે એને મૂકવા જાઉં છું અમારા મંદિર જે છે એના ગેટે સુરત જવા માટે. આજે સાંજે જ આવ્યા હતા, એક જગ્યાએ કારજ થઈ ગયું હતું, બરોબર છે, અહીંયા આવ્યા હતા. અમારા દેશી ભાષામાં એને દાડો કહેવાય, એમાં આવ્યા હતા. અને અત્યારે જ હવે એ કે મને મૂકી જા ચાલ, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો મૂકી જાવ. તો અહીંયા જાય છે, અહીંયા જઈને રોડે થોડી ઘણી વાતચીત કરીને વિડીયોમાં આગળ કન્ટિન્યુ બની રહેજો.
અમારા કાકાને બસમાં મેં ચડાવી દીધા છે. એક વસ્તુ બતાવું, ચાલુ ગાડીએ હું ઘરે જતો હતો, અત્યારે ડેમ ઉપર છું, બરોબર છે. આઈના પેલા વાતાવરણનું વ્યૂ જો યાર, પાછળ મંદિર છે. અને એક તમને વસ્તુ બતાવું છું, તમે લગભગ નહીં જોયું હોય ક્યારેય, અને જોયું હોય છે ને તો આટલું તમે ક્યારેય નહીં જોયું હોય. જો એક વસ્તુ બતાવું, પાછળનો કેમેરો કરીને પહેલાં તમને, બરોબર. આ જુઓ મિત્રો, ઓહો ભાઈ, આટલું તમે કોઈ દિવસ નહીં જોયું. ઠેઠ સુધી એક ને એક જ વસ્તુ દેખાય. જો ઈયળ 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 ઈયળ. આને તમારા ડિસ્ટ્રિક્ટમાં શું કહેવામાં આવે છે ખાસ મને નીચે કોમેન્ટ કરીને પહેલાં તમે જણાવજો. અને અહીંયા મંદિર જો, મંદિરનું વાતાવરણ વ્યૂ એકદમ લાજવાબ છે. આ બધું પાણી બધી બાજુ ભરાઈ ગયું છે અને એકદમ વાતાવરણ મસ્ત છે. અને મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર ન હોય તો લાઇક બટન દબાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો ફટાફટ દઈને સબસ્ક્રાઈબ મારજો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. મળીએ નવા વિડીયોમાં.